જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મફતનું લઈશ નહીં. રવિશંકર મહારાજ એક ગામની અંદર ગોળનું વિતરણ કરી રહ્યા હતા. ઘણા બધા લોકો ગોળ લેવા માટે આવ્યા હતા. તેમની સાથે એક નાનકડી એવી દીકરી હતી. રવિશંકર મહારાજ તેમને પણ ગોળ આપવા માટે હાથ લંબાવે છે. ત્યારે પેલી દીકરી કહે છે કે ના મહારાજ, મારે ગોળ નથી લેવો. તો રવિશંકર મહારાજને નવાઈ લાગે છે કે શા માટે બેટા? તો કહે છે કે હું મફતનું નથી લેતી. ત્યારે રવિશંકર મહારાજને નવાઈ લાગે છે કે શા માટે, આવું તને કોને શીખ્યું? ત્યારે એ દીકરી કહે છે કે મારી માએ મને આવું શીખ્યું છે કે જ્યાં સુધી ભગવાને આપણને બે હાથ બે પગ આપ્યા હોય તો મફતનું શા માટે લેવું? આથી રવિશંકર મહારાજને ખૂબ નવાઈ લાગે છે અને દીકરીને માને મળવાનું તે નક્કી કરે છે અને કહે છે, બેટા તારું ઘર બતાય, મારે તારા માને મળવું છે. દીકરી રવિશંકર મહારાજને પોતાના ઘરે લઈ જાય છે. ત્યારે તેમના મા એક નામ સામાન્ય એવા મકાનની અંદર રહેતા હતા. ત્યારે રવિશંકર મહારાજ તેમને કહે છે કે તમારી દીકરીને તમે ખૂબ સારા સંસ્કાર આપ્યા છે, શું તમે શાસ્ત્રનો અભ્યાસ કર્યો છે? ત્યારે કહે છે કે ના ના, એવું કંઈ છે નહીં, મેં કોઈ શાસ્ત્રનો ઉપયોગ કર્યો નથી. હું એક સામાન્ય રીતે લાકડા કાપીને લાવું છું. મને ભગવાને બે હાથ બે પગ આપ્યા છે અને એમાંથી મારું ગુજરાન ચલાવું છું. ત્યારે રવિશંકર મહારાજ કહે છે કે શું આપ વિધવા છો? ત્યારે કહે છે કે હા, હું જ્યારે યુવાન હતી ત્યારે જ મારા પતિ ગુજરી ગયા અને તેમને મને ઘણી સંપત્તિ આપી હતી. તેમની પાસે પચીસ ત્રીસ વીઘા જમીન હતી, બે સુંદર મજાના બળદ હતા. આટલી સંપત્તિ મને મળી હતી, પરંતુ એ મારી મહેનતનું નહોતું. આથી મેં નક્કી કર્યું કે હું જાતે મહેનત કરી શકું એમ છું, તો મારા પતિની આ સંપત્તિ હું સારા કાર્યમાં વાપરું. આથી મેં તમામ સંપત્તિ અને બે બળદ એ બધું વેચી અને જે રૂપિયા મળ્યા તેમાંથી લોકોના પીવાના પાણી માટે એક કૂવો ખોદાવવાનું નક્કી કર્યું. એક શેઠ ખૂબ સારા હતા, તેમને મેં બધા જ રૂપિયા આપી અને એક શેઠે સરસ મજાનો કૂવો ખોદાવ્યો. આજે લોકો તેમાંથી પાણી પીવે છે અને મેં મારા બે હાથ પગનો ઉપયોગ કરી લાકડા કાપી લાવી અને મારું ગુજરાન ચલાવું છું. આ વાત સાંભળી રવિશંકર મહારાજને ખૂબ નવાઈ લાગી કે આ ઉચ્ચ દરજ્જાના વ્યક્તિ અને સંપત્તિ માટે બીજા પાસેથી મેળવી લેનાર વ્યક્તિ, મફતનું મેળવવા માટે હંમેશા તૈયાર રહેનાર વ્યક્તિ સામે આ મહિલા ખૂબ આગવું સ્થાન ધરાવે છે. જ્યારે પોતાના બે હાથ પગ સલામત હોય ત્યારે વ્યક્તિ પોતાની જાતે જ મહેનત કરી અને પોતાનું જીવન જીવનાર આ ઉચ્ચ પરિવાર માટે રવિશંકર મહારાજને આદર થયો. વંદન છે આવા પરિવારને.